નમસ્કાર દર્શક મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે જો હજુ સુધી તમે અમારી આ ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો પર ક્લિક કરી લેજો જેથી આવનારા દરેક નવા નોટિફિકેશન તમને મળતી રહે લોકો માટે ખુશ ખબર આપી છે અમૂલ ગોલ્ડ તાજા અને ટી સ્પેશિયલ દૂધ ના ભાવ માં એક રૂપિયા નો ઘટાડો કરવામાં આવ્યો છે આ ઘટાડા થી ગ્રાહકો ને રાહત મળશે પહેલા છાસઠ રૂપિયા હતો તે અમૂલ ગોલ્ડ હવે પાસઠ રૂપિયા માં મળશે આ ઉપરાંત અન્ય બે પ્રોડક્ટ્સના ભાવ માં પણ એક રૂપિયા નો ઘટાડો થયો છે અમૂલ ફેડરેશન ના એમડી એ આ અંગે જાહેરાત કરી છે હિન્દુ સનાતન ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ છે જે એકસો ચુમ્બાલીસ વર્ષમાં માત્ર એકવાર આવે છે આ અવસર પર શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રા સરળ બનાવવા રાજ્ય સરકારે દરરોજ ગુજરાત થી પ્રયાગરાજ એસી બોલવો બસ સંચાલન કરવા અનોખી પહેલ કરી છે જે ગુજરાત વાસીઓ માટે રાજ્ય સરકારની શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે પ્રયાગરાજ ખાતે જઈને ગુજરાતના શ્રદ્ધાળુઓ મહાકુંભ માં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ના નેતૃત્વમાં પ્રવાસન મંત્રી મુરૂભાઈ બેરા અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સંયુક્ત રીતે એક સકારાત્મક નિર્ણય લીધો છે જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત થી દરરોજ એસી બોલવો બસ પ્રયાગરાજ માટે ઉપાડવાનો નિર્ણય લઈ શ્રદ્ધાળુ ને રાત્રિ રોકાણ અને બસ મુસાફરી સાથે ઇકોનોમી પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે આગામી સત્યાવીસ મી જાન્યુઆરી બે ને સોમવારથી આ સેવા શરૂ કરવામાં આવશે પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર સર્કિટ ખાતે થી યાત્રા ને પ્રસ્થાન કરાવશે ત્યારબાદ દરરોજ સવારે સાત વાગ્યે રાણી એસટી ડેપો અમદાવાદ ખાતેથી દરરોજ એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે માત્ર રૂપિયા આઠ હજાર એકસો માં પ્રતિ વ્યક્તિ ત્રણ રાત્રિ ચાર દિવસ નું પેકેજ ગુજરાત ના શ્રદ્ધાળુઓ માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અને પ્રવાસન નિગમ ના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરવામાં આવ્યું છે આ પેકેજમાં તમામ ત્રણ રાત્રિ માટે રોકાણ અને બસ મુસાફરી સમાવેશ કરવામાં આવ્યો છે પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયન ની ડોરમેટરી ખાતે કરવામાં આવ્યું છે પ્રયાગરાજ પેકેજ નું ઓનલાઈન બુકિંગ તારીખ પચીસ એક બે હજાર પચીસ થી એસ ટી નિગમ ની વેબસાઇટ મારફતે કરી શકાશે રાજ્ય સરકાર દ્વારા રાજ્ય ની જનતા ને પવિત્ર મહાકુંભ નો લાભ લેવા નમ્ર પ્રયાસ કર્યો છે આમ છતાં પ્રયાગરાજ મુકામે યાત્રિકો મોટી માત્રામાં પધારતા હોય સમય અને સુવિધામાં પરિસ્થિતિ અનુસાર ફેર ફેરફાર થવાની શક્યતા છે